દર વર્ષે 5 જૂન વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઉજવવામાં આવે છે, જે પર્યાવરણીય સંરક્ષણ વિશે વૈશ્વિક જાગૃતિ લાવવા અને પર્યાવરણીય મુદ્દાઓ પર લોકોને પ્રોત્સાહિત કરવા માટેનું સૌથી મોટું આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ છે. આ ગ્રીન ઇનિશિયેટિવના ભાગરૂપે કૌશિક આઉટડોર દ્વારા મહેસાણાના બીકે સિનેમા રોડ, તોરણવાળી માતા ચોક અને ગોપીનાળા સહિતના અનેક વિસ્તારોમાં છોડવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ, મહેસાણા, વડોદરા, ભાવનગર સહિત ગુજરાતના અન્ય શહેરોમાં મળીને કુલ્લે 7000થી વધુ છોડોનું વિતરણ કરવાનું આયોજન કરાયું હતું.
મારું નામ રામ ખુમાણ છે. હું અમદાવાદ કૌશિક આઉટડોર મીડિયા તરફથી આવી રહ્યો છું અને અત્યારે અમે મહેસાણામાં અહીંયા ઝાડનું વિતરણ કરી રહ્યા છીએ. આજનો દિવસ વિશ્વ પર્યાવરણ દિવસ, 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે અને આજ વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે કૌશિક આઉટડોર ગુજરાતની અગ્રણી મીડિયા કંપની દ્વારા જુદા જુદા શહેરોમાં જેમ કે રાજકોટ, ભાવનગર, વડોદરા, મહેસાણા, અમદાવાદ સહિત રાજ્યમાં અમે આજરોજ 7000થી વધુ વૃક્ષોનું લોકોમાં વિતરણ કર્યું છે. અને કંપનીનો ઉદ્દેશ્ય ઝાડ વિતરણ કરવાનો એ જ છે કે આપણા પર્યાવરણને આપણે ક્યાંક ને ક્યાંક વધુમાં વધુ સારું કરી શકીએ અને આજે આપણું જે પર્યાવરણ છે એ ક્યાંક સારું થાય. અને ઝાડ છે એ આપણા જીવનમાં બધી જ રીતે મહત્ત્વનું છે. ઝાડમાં ઘણા બધા ઔષધીય ગુણો રહેલા છે, સાથે સાથે ઝાડ આપણને છાંયડો પણ આપે છે અને એક ઝાડ આપણને ઓક્સિજન પણ પૂરું પાડે છે. તો રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં અમે 7000થી વધુ ઝાડોનું વિતરણ કરી પર્યાવરણ દિવસ નિમિત્તે એક ઇનિશિયેટિવ લીધું છે કે રાજ્યમાં વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય અને લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે આપ વધુમાં વધુ ઝાડનું વિતરણ કરો. અને આજ રોજ મહેસાણામાં સમગ્ર લોકો દ્વારા સારો એવો સહયોગ પૂરો પાડવામાં આવ્યો છે અને અહીંયા તોરણવાળી માતાના ચોક સહિતના વિસ્તારોમાં 3 જેટલા ચોકોમાં અમે આજે ઝાડનું વિતરણ કર્યું.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.